કેમ છો બધા મજામાં? આજે આપણે જે વાનગી બનાવવાના છે બહુ સિમ્પલ છે અને હર કોઈ ઘરમાં બનતી હશે, પણ હું જે આ ટ્રીક બતાવવાનો છું થોડી અલગ છે. તો આપણે આજે બનાવવાના છે બે ઈંડાની ઓમલેટ, એ પણ લસણની સાથે, લીલા લસણની સાથે આપણે ઓમલેટ બનાવીશું. તો વિડીયોને પૂરો જોજો, વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે અહીંયા બે ઈંડાના માપથી બનાવીશું, જે પણ માપ છે બે ઈંડાનું આવશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા બે ઈંડાને આપણે તોડી લીધા છે અને તોડીને એને બહુ સારી રીતે ફેંટી લેવાના છે. બહુ વધારે પડતા નહીં ફેંટવાના હમણાં માટે. તો પહેલાં આપણે સિમ્પલ ફેંટી લઈશું. હવે એની અંદર આપણે જે મસાલા છે એ નાખીશું. તો સૌથી પહેલાં આપણે નમક નાખીશું એની અંદર સ્વાદ અનુસાર. તો અહીંયા મેં અડધી ચમચી નમક નાખ્યું છે. તો હવે પછી નાખીશું આપણે આની અંદર થોડી હળદર, ચપટીક જ નાખીશું, બહુ નહીં નાખીએ. અને એના પછી નાખીશું આપણે તીખું લાલ મરચું. તો આ ત્રણ વસ્તુ નાખ્યા પછી હવે આપણે બીજા બધા મસાલા નાખીશું અને થોડુંક જરૂર પૂરતું ગરમ ધાણા જીરું નાખજો. જો ધાણા જીરું ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે લઈશું ગરમ મસાલો, એ પણ મેં થોડો નાખ્યો છે, બહુ નથી નાખવાનો. બીજું મટન મસાલો અને ચિકન ટિક્કા મસાલો, આ બેને આ બેનાથી જે ટેસ્ટ આવશે એ બિલકુલ અલગ આવશે તમારે. આ મસાલા નોનવેજ નથી આવતા, ખાલી નોનવેજની અંદર યુઝ થાય છે. તો જે લોકો ખાલી ઈંડા ખાતા હોય, ચિકન મટન ના ખાતા હોય, એ લોકો નાખી શકે છે. આ મસાલામાં કશું નોનવેજ વસ્તુ નથી આવતું. તો આને જેટલું હલાવીશું એટલું ફ્લફી થશે. તો આપણે આને થોડું વધારે હલાવીશું. આની અંદર તમે કાળી મરીનો ભૂકો પણ નાખી શકો છો. મેં અહીંયા સ્કીપ કરી દીધો છે, પણ તમે નાખી શકો છો, એનાથી પણ ટેસ્ટ સારો આવશે. લાસ્ટમાં આપણે ધાણા નાખીશું અને એના પછી અડધી વાડકી મેં લીલું લસણ લીધું છે. તો અડધી વાડકી આની અંદર આપણે લીલું લસણ પણ નાખીશું. પહેલાં જે ધાણા નાખેલા છે આપણે થોડું હલાવી લઈએ અને એના પછી હવે લીલું લસણ જે આપણે કાપેલું છે, સુધારેલું છે, એ આની અંદર નાખીશું. આની અંદર હું બધું નહીં નાખતો, બાકી તમે ચાહો તો બધું પણ નાખી શકો છો. જેટલું લીલું લસણ સારું હશે એટલું સારું છે ઠંડી માટે. તો આને પણ આપણે બરાબર હલાવી લઈશું, બધું એક કરી દઈશું અને આપણી આમલેટ આના લીધે જે છે ફ્લફી થશે, બિલકુલ પોચી નરમ થશે, જેને ખાવાની ખૂબ મજા આવશે. આનો ટેસ્ટ જે મસાલા નાખ્યા છે એના લીધે બહુ યુનિક આવશે, સારો આવશે. ઘણા લોકો ખાલી મરચું, હળદરને નમક નાખીને કરતા હોય છે, એના કરતાં તમે ટ્રાય કરજો, બહુ મજા આવશે. તો આની અંદર આપણે એક પેન લીધું છે. પેનની અંદર બે પરી મેં અહીંયા તેલ નાખ્યું છે. થોડુંક ગરમ થવા દઈશું. આપણે અહીંયા ચેક પણ કરી લઈશું અને ચારે બાજુ જે છે તેલ ફેરવી દઈશું, કારણ કે આમલેટ જે છે આપણી ચારે બાજુ અડશે તો જ્યાં તેલ નહીં હોય ત્યાં બળી જશે, એટલા માટે આપણે ચારે બાજુ એને ફેરવી લેવાનું છે તેલને, તો ઓમલેટ આપણી બળે નહીં.
તો અહીંયા હું ચેક કરી લઉં છું કે તેલ થઈ ગયું છે અને બહુ ગરમ થવા દેવાની જરૂર પણ નથી, તરત થઈ જશે ગરમ. તો ઓમલેટનું જે બી આપણું બેટર હતું એ બધું આની અંદર નાખી દઈશું અને ચારે બાજુ એને વ્યવસ્થિત રીતે આપણે ફેલાવી દઈશું. પેન થોડી નાની છે તો મારે બધી બાજુ આને ફેરવીને પાછળ પણ એને લીક અડાવવી પડશે જે જે પણ આ બેટર છે એને. તો આપણે ચારે બાજુ આને ફેરવી દઈશું. તમે ચાહો તો મોટી તવી હોય એની પર પણ બનાવી શકો છો. જોકે ઓમલેટ તો બધા બનાવતા જ હોય છે. આ થોડીક અમે એક્સ્ટ્રા ઓર્ડિનરી બનાવી છે તો એના માટે વીડિયો બનાવી લીધો. તો બે મિનિટની અંદર આપણે આને બનીને રેડી થઈ જશે પાછળનો ભાગ. તો એને શાંતિથી ઉખાડીને બીજી બાજુ એને પલટી મારી દઈશું. આ થયા પછી તમારે ટાઈમ નહીં લાગે, બે કે ત્રણ મિનિટમાં તમારી આમલેટ પૂરી રેડી થઈ જશે. તો આને આપણે બીજી બાજુ પણ થોડીક શેકી દઈશું એક કે બે મિનિટ સુધી. તો આમલેટ તમે જોઈ શકો છો બહુ એકદમ જાડી થઈ છે. તમને વિડીયોમાં કદાચ એવું દેખાતું હશે પાતળી, પણ આ ફ્લફી એટલી થઈ છે તો એકદમ જાડો પડ થઈ ગયો છે એનો, બિલકુલ ફ્લફી થઈ ગઈ છે. હું તને હું તમને આની અંદર એક ચમચી મારીને બી બતાવું કે જો કેટલી બધી નરમ થઈ ગઈ છે, બિલકુલ સોફ્ટ મુલાયમ થઈ ગઈ છે. હવે આને બિલકુલ રેડી જ છે, ફક્ત એક બાજુ થોડીક અડધો સેકન્ડ અડધો એક બે મિનિટ માટે એને શેકી લઈએ, પછી આ ઓમલેટ આપણે ખાવા માટે બિલકુલ રેડી છે. જોઈ શકો તમે બિલકુલ ઈંડું ઉપર ચોંટતું નથી ચમચાની અંદર, એનો મતલબ આપણી ઓમલેટ બિલકુલ રેડી થઈ ગઈ છે. તો બસ આ ગરમ ગરમ ઓમલેટ આપણે પ્લેટમાં લાવી દઈએ અને ઉપર એક્સ્ટ્રા થોડા ધાણા નાખી દઈશું અને આને બ્રેડ, પાવ યા તો રોટી આની જોડે તમે એન્જોય કરી શકો છો. તો વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ પર નયા તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર બી કરી દેજો અને એક સારી એવી કમેન્ટ પણ કરી દેજો. તો મળીએ આગલા વિડીયોમાં આગલા ટોપિક જોડે, ત્યાં સુધી બાય બાય.